નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સરસ. તો આજે આપણે ધોરણ છ, વિષય સંસ્કૃતમાં પાઠ બે, પાઠ એક છે એ મમ અંગાનીનો આપણે અભ્યાસ કર્યો છે. તો હવે આજે આપણે પાઠ બે દક્ષિણ પાદમ, દક્ષિણ પાદમ એટલે જમણો પગ. વિદ્યાર્થી મિત્રો, આ પદ્યમાં તમારે શરીરના અંગોની કસરત કઈ રીતે કરવી તેના વિશેની તમને માહિતી મળશે. જેમ કે જમણો હાથની કસરત, ડાબા હાથની કસરત, જમણા પગની કસરત, ડાબા પગની કસરત અને સર્વાંગમ એટલે બધા જ અંગોની કસરત છે એ આમાં જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે લયબદ્ધ આનું ગાન કરવાનું છે. તમારે પણ લયબદ્ધ ગાન કરી અને આ પદ્ય છે એને પાકું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો ચાલો પહેલાં આપણે પદ્ય લય સાથે ગાઈ લઈએ અને પછી આપણે આ પદ્યને સમજવાની પ્રયત્ન કરીએ.
દક્ષિણપાદં પુરસ્કુરુ દક્ષિણપાદં કુરુ પૃષ્ઠં મંદં મંદં ભ્રામયतं ગોલાકારં સ્વયં ભ્રમ. વામં પાદં પુરસ્કુરુ વામં પાદં કુરુ પૃષ્ઠં મંદં મંદં ભ્રામયतं ગોલાકારં સ્વયં ભ્રમ. દક્ષિણહસ્तं પુરસ્કુરુ દક્ષિણહસ્तं કુરુ પૃષ્ઠં મંદં મંદં ભ્રામયतं ગોલાકારં સ્વયં ભ્રમ. વામં હસ્तं પુરસ્કુરુ વામં હસ્तं કુરુ પૃષ્ઠં મંદં મંદં ભ્રામયतं ગોલાકારં સ્વયં ભ્રમ. હસ્તદ્વયં પુરસ્કુરુ હસ્તદ્વયં કુરુ પૃષ્ઠં મંદં મંદં ભ્રામયतं ગોલાકારં સ્વયં ભ્રમ. સર્વાંગં હિ પુરસ્કુરુ સર્વાંગં હિ કુરુ પૃષ્ઠં મંદં મંદં ભ્રામયतं ગોલાકારં સ્વયં ભ્રમ. સર્વે મિલિત્વા ખેલામः સર્વે મિલિત્વા ગાયામः સર્વે મિલિત્વા ખાદામः સર્વે મિલિત્વા નૃત્યામः સર્વે મિલિત્વા નૃત્યામः.
તો અહીંયા પહેલાં આપેલું છે કે દક્ષિણપાદમ પુરસ્કુરુ. દક્ષિણપાદમ એટલે જમણો પગ, પુરસ્કુરુ એટલે આગળ કરો, જમણો પગ આગળ કરો. દક્ષિણપાદમ કુરુપૃષ્ઠમ, દક્ષિણપાદમ કુરુપૃષ્ઠમ, જમણો પગ પાછળ કરો. પુરસ્કુરુ એટલે આગળ કરો અને કુરુપૃષ્ઠમ એટલે પાછળ કરો. દક્ષિણ પાદમ એટલે જમણો પગ. મંદમ મંદમ ભ્રામયતમ, ધીમે ધીમે ફેરવો એટલે જમણા પગને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, અને તમે પોતે પણ ગોળ ગોળ ફરો. અહીંયા આપણે યોગ્ય ભાષાંતર કરીએ તો એ રીતે થાય કે જમણો પગ આગળ કરો, જમણો પગ પાછળ કરો. તમારે પણ કરવાનું છે હો વિદ્યાર્થી મિત્રો. મંદમ મંદમ ભ્રામયતમ એટલે જમણા પગને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, અને તમે પોતે પણ ધીમે ધીમે ફરો. વામમ પાદમ પુરસ્કુરુ. વામમ પાદમ, દક્ષિણ પાદમ એટલે જમણો પગ અને વામમ પાદમ એટલે ડાબો પગ. જો વિદ્યાર્થી મિત્રો, જમણા પગની કસરત થઈ ગઈ છે પહેલામાં અને બીજામાં છે ડાબા પગની કસરત. અહીંયા એવું કીધેલું છે કે વામમ પાદમ પુરસ્કુરુ એટલે ડાબો પગ આગળ કરો. વામમ પાદમ કુરુપૃષ્ઠમ, ડાબો પગ પાછળ કરો. કુરુપૃષ્ઠમ એટલે પાછળ અને પુરસ્કુરુ એટલે આગળ. એ બંને તમારે સમજવાના છે. તો અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે ડાબો પગ આગળ કરો, ડાબો પગ પાછળ કરો. મંદમ મંદમ ભ્રામયતમ, મંદમ મંદમ ભ્રામયતમ, ડાબા પગને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, અને તમે પોતે પણ ગોળ ગોળ ફરો. અહીંયા એવું કહેવામાં આવ્યું છે કે વામમ પાદમ પુરસ્કુરુ, ડાબા પગને આગળ કરો. વામમ પાદમ કુરુપૃષ્ઠમ, ડાબા પગને પાછળ કરો. મંદમ મંદમ ભ્રામયતમ, ડાબા પગને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, અને તમે પોતે પણ ગોળ ગોળ ફરો. ત્યારબાદ આપણે ત્રીજો શ્લોક જોઈએ તો ત્રીજા શ્લોકમાં આપેલું છે કે ત્રીજા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે દક્ષિણ હસ્તમ પુરસ્કુરુ, દક્ષિણ હસ્તમ કુરુ પૃષ્ઠમ. દક્ષિણ હસ્તમ, દક્ષિણ એટલે તમે સમજી જ ગયા છો કે દક્ષિણ એટલે જમણું અને હસ્ત એટલે હાથ. દક્ષિણ હસ્ત જમણો હાથ આગળ કરો, જમણો હાથ પાછળ કરો. કુરુપૃષ્ઠમ એટલે પાછળ કરો. મંદમ મંદમ ભ્રામયતમ, જમણા હાથને ધીમે ધીમે ફેરવો, જમણા હાથને પાછળ કરો. દક્ષિણ હસ્તમ કુરુપૃષ્ઠમ એટલે જમણા હાથને પાછળ કરો. મંદમ મંદમ ભ્રામયતમ, મંદમ મંદમ ભ્રામયતમ એટલે જમણા હાથને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, અને તમે પોતે પણ ગોળ ગોળ ફરો. ત્યારબાદ જોઈએ તો વામમ હસ્તમ પુરસ્કુરુ, વામમ એટલે જમણું, જમણા હાથને આગળ કરો. વામમ હસ્તમ કુરુ પૃષ્ઠમ, જમણા હાથને પાછળ કરો. મંદમ મંદમ ભ્રામયતમ, તેને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, તમે પોતે પણ ગોળ ગોળ ફરો. અહીંયા ભાષાંતર એવું કહેવામાં આવ્યું છે કે વામમ હસ્તમ જમણા હાથને આગળ કરો, જમણા હાથને પાછળ કરો. આ જમણા હાથની કસરત છે. મંદમ મંદમ ભ્રામયતમ, ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, અને તમે પોતે પણ ગોળ ગોળ ફરો. ત્યારબાદ પાંચમું અને છઠ્ઠું જોઈએ તો અહીંયા કહેવામાં આવ્યું છે કે હસ્તદ્વયમ પુરસ્કુરુ, હસ્તદ્વયમ પુરસ્કુરુ. ચાલો ચાલો કહેશો તમે કોઈ શું થાય? હસ્ત એટલે હાથ, દ્વયમ એટલે બે, બે હાથ આગળ કરો. હસ્તદ્વયમ કુરુપૃષ્ઠમ, બે હાથ પાછળ કરો. મંદમ મંદમ ભ્રામયતમ, તેને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, તમે પોતે પણ ગોળ ગોળ ફરો.
ત્યારબાદ જોઈએ તો એવું કહેવામાં આવ્યું છે કે હસ્તદ્વયમ, બે હાથ આગળ કરો, બે હાથ પાછળ કરો, તેને ધીમે ધીમે ફેરવો અને તમે પોતે પણ ગોળ ગોળ ફરો. સર્વાંગમ હિ પુરસ્કુરુ. સર્વાંગમ હિ એટલે બધા અંગો આગળ કરો એટલે વાંકું વળવાનું. સર્વાંગમ હિ કુરુ પૃષ્ઠમ, કુરુ એટલે પાછળ કરો, એટલે સર્વાંગમ એટલે બે હાથને શરીર ખેંચીને પાછળની તરફ કરવાના. એટલે અહીંયા થાય કે સર્વાંગમી કુરુ પૃષ્ઠમ, બધા અંગને પાછળ કરો. મંદમ મંદમ ભ્રામયતમ, મંદમ મંદમ ભ્રામયતમ, તેને ધીમે ધીમે ફેરવો. ગોલાકારમ સ્વયં ભ્રમ, અને તમે પોતે પણ ગોળ ગોળ ફરવો. ત્યારબાદ જોઈએ તો સર્વે મિલિત્વા ખેલામહ. સર્વે મિલિત્વા ખેલામહ, બધા, સર્વે એટલે બધા, મિલિત્વા એટલે મળીને રમીએ. સર્વે મિલિત્વા ગાયામહ, બધા સાથે મળીને ગાઈએ. સર્વે મિલિત્વા ખાદામહ, બધા સાથે મળીને ખાઈએ. સર્વે મિલિત્વા નૃત્યામહ, બધા સાથે મળીને નાચીએ, નૃત્ય કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ગુજરાતી એવું થાય, બધા સાથે મળીને રમીએ, બધા સાથે મળીને ગાઈએ, બધા સાથે મળીને ખાઈએ અને બધા સાથે મળીને નૃત્ય કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, બધા જ પદ્યનું ભાષાંતર તમને સમજાઈ ગયું હશે. આભાર. નમસ્તે.